પ્રમુખ અને મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયબ અને ચૂંટણી પ્રદેશ ઇન્ચાર્જ ઉદયભાઈ કાનગઢ અને સાંસદ સૌ વડોદરા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ સંગઠનના હોદ્દેદારો મોડી મંડળ જે વડોદરા જિલ્લાની પ્રમુખ તરીકે જવાબદારી આપી છે ત્યારે આ તબક્કે હું સૌ કાર્યકર્તાના વડોદરા જિલ્લાના કાર્યકર્તાઓથી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આગામી જે કંઈ પાર્ટી તરફથી સૂચનાઓ કાર્યક્રમની આવશે એ પ્રમાણે સંગઠનને સૌ સાથે રાખી અને આ જિલ્લાની અંદર કાર્યક્રમો કરવાનો